Vadodara શહેરના ગુરુદ્વારા એટલે કે નાનકવાડી પાસે ગુરુ નાનકજીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. પાંચસો ને છપ્પનમાં જન્મજયંતિની ઉજવણી ભવ્યાતિ ભવ્ય રીતે કરાઈ છે. Vadodara ના ખંડેરાવ માર્કેટ પાસે આવેલા ગુરુદ્વારા નાનકવાડી ખાતે ગુરુ નાનક દેવજીની પાંચસો ને છપ્પનમી પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. તમામ ગુરુદ્વારાના પ્રબંધક કમિટીઓ તથા ગુરુ નાનક લેવાશાદ સંગાત દ્વારા ધર્મપ્રેમી નગરજનોના સાથ અને સહકારથી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ગુરુ નાનક દેવજીના પાંચસો ને છપ્પનમી જન્મજયંતિ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે શ્રી ગુરુ ગ્રંથ સાહેબના ગુરુવાણીના નિરંતર અખંડ પાઠ કરવામાં આવ્યા છે, જ્યારે સંગીત દ્વારા શહેરમાં પ્રભાતીય કીર્તન પણ કરવામાં આવ્યા છે. ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડી ખંડેરાવ માર્કેટથી સુંદર પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીની સવારી સાથે પાંચ પ્યારાઓ નિશાન સાહેબ સુંદર ગાડીમાં ગુરુવાણીના મનમોહન કીર્તન સાથે મોટી સંખ્યામાં ભાઈ ભક્તો જોડાયા છે. શ્રી ગુરુ નાનક દેવજીના પાંચસો ને છપ્પનમાં પ્રકાશ પર્વ નિમિત્તે ગુરુદ્વારા નાનકવાડી ખાતે ધાર્મિક તેમજ સામાજિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. કલ તારણ ગુરુ નાનક આયા, સિદ્ધ બોલન સુબચન, કલ તારણ ગુરુ નાનક આયા. શીખ ધર્મના સ્થાપક પહેલા ગુરુ ધન ધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પાંચસો છપ્પનમો મહાન પવિત્ર પ્રકાશ પર્વ નિમિત્તે Vadodara સંસ્કારી નગરીમાં ખંડેરાવ માર્કેટ ખાતે વિરાઈ માતાના પાસે આવેલ વિરાઈ માતાના મંદિર પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા નાનકવાડીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ પાંચસો છપ્પનમા પ્રકાશ પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ શ્રદ્ધાપૂર્વક સમૂહ સાત સંગત, સમૂહ જથેબંદીઓ, ગુરુદ્વારા કમિટીઓ, નાનક નામ લેવા સંગત, ધર્મપ્રેમીજનોના સાથ સહકારથી બહુ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ છે. ચોથી ઓક્ટોબરથી ગાદી પર બિરાજમાન ધન ધન શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના શ્રી અખંડ પાઠ સાહેબજીની લડી નિરંતર ચાલુ રાખવામાં આવેલી અને જે આજે સંપૂર્ણ ભોગ સવારમાં તે ભોગની વિધિ થયેલી છે ને ઉપરાંત હરજસ કીર્તન, ગુરુ ગ્રંથ સાહેબજીની વાણીનો સંદેશો, ગુરુ નાનક સાહેબ સાહેબનો સંદેશો છે જે શાંતિ, પ્રેમ, ભાઈચારા, કીર્ત કરો, નામ જપો, વંડ શકો અને આખી માનવજાતને એક સમજનારો આ નિરાલો પંથ છે. માર્યા સિક્કા જગત ਵਿੱਚ નાનક નિર્મલ પંથ ચલાયા. તો ગુરુ નાનક સાહેબજીના જે પરોપકાર છે આ સૃષ્ટિ પર કલયુગના અવતાર તરીકે, એ બહુ ગુરુ મહારાજજીની મહિમા તેઓ જ જાણે છે. અને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ સર્વધર્મનો પ્રતીક એક ગ્રંથ છે, જેને આખી દુનિયાની અંદર અત્યારે માન પ્રાપ્ત થયેલું છે, most secular script in the world. તો ગુરુ નાનક સાહેબજી જે ઉપદેશ છે, ગૃહસ્થ જીવનને પ્રધાન આપેલું છે અને સાચો ધર્મ એ છે માનવી માનવીને પ્રેમ કરે, અમે ના નથી કોઈ હિન્દુ, નથી કોઈ મુસલમાન, નથી કોઈ બીજી નાતી, શીખ, ઈસાઈ, પારસી, જૈની, બૌદ્ધી એમાં માનતા નથી. માણસ કી જાત સભે એકે પહેચાનવો. માનવ જાતને પ્રેમ કરો અને એકબીજાને ચાહો અને એકબીજાની સેવામાં સમર્પિત ભાવથી આ સૃષ્ટિની અંદર આચરણ કરો. શુદ્ધ આચરણ ઉપર બી ગુરુજીએ ખૂબ ભાર મૂકેલો છે.
આપનું નામ?
ગુરુદયાલસિંહ ખેરા, જનરલ સેક્રેટરી, ગુરુદ્વારા નાનકવાડી.
વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ. We are celebrating Janam Jayanti of Guru Nanak Dev Ji. પાંચસો છપ્પનમી જન્મ જયંતિ છે ગુરુ નાનક દેવજીની. એ અમે Vadodara માં ઐતિહાસિક ગુરુદ્વારા છે, ઐતિહાસિક ગુરુદ્વારા ગુરુ નાનકવાડી સિંહ સભા, જેને જે અહીંયા ગુરુદ્વારાને સો વર્ષથી ઉપર થઈ ગયા છે અહીંયા, અને એને અમે આપણે બાકી સેલિબ્રેટ કરીએ છીએ. અને આખો પ્રોગ્રામ અમારો છેલ્લા પંદર દિવસથી ચાલે છે અને એને માટે કન્ટિન્યુઅસલી અખંડ પાઠ સાહેબ ચાર ઓક્ટોબરથી ચાલુ થયા હતા. આજે એની પૂર્ણાહુતિ થઈ છે. બધા અલગ અલગ બધા જેના સંગત છે એ લોકો બધાએ જે અખંડ પાઠ કરાવ્યા હતા તે બધાને આશીર્વાદ ગુરુ મહારાજજીના મળ્યા છે. તે અખંડ પાઠ સાહેબ આજે પૂરા થયા છે અને આજે એના હિસાબે આજનો પ્રોગ્રામ જે છે તે અત્યારે સવારે કીર્તન ચાલે છે અને સ્પેશિયલી એના માટે દિલ્હીથી અને રુદ્રપુરથી અમારા રાગી જથ્થા આવ્યા છે. રુદ્રપુરથી ગુરુવિંદરસિંહજી કીર્તન માટે આવ્યા છે અને દિલ્હી બાલાસાહેબ ગુરુદ્વારાથી સુખવિંદરસિંહજી આવ્યા છે. સંગત પૂરા Vadodara ની સંગત અહીંયા ભેગી થાય અને ગુરુ મહારાજના, ગુરુ નાનક દેવજીના આશીર્વાદ લેવા માટે ભેગી થઈ છે. અને સાંજના રાતના પણ પ્રોગ્રામ અમારો છે. રાતના પણ આજે આ જ રીતે સુખવિંદરસિંહ અને ગુરુવિંદરસિંહ કીર્તન કરશે અને સુખ અને કથા વાત કરશે. અને ગુરુ નાનક દેવજીનો જે સંદેશો છે, કિર્ત કરો, નામ જપો, વંડ છકો. કિર્ત કરો એટલે હાથોથી મહેનત કરો અને નામ ભગવાનનું નામ લો અને જે કંઈ ભગવાનનું નામ લઈને જે કંઈ કમાયા છે, જે કંઈ આપણે કમાઈએ છીએ તે બીજાની સાથે પણ ડિસ્ટ્રીબ્યુટ કરીને ખાઓ. અમારામાં કહેવાય છે દસવંત એટલે આપણી કમાઈનો દસમો હિસ્સો ગુરુ નાનક દેવજીને કાં તો ગુરુ સંગતને અર્પણ કરવો જોઈએ. એ પ્રમાણે કીર્ત કરો, નામ જપો અને વંડ છકો. એ અમારો બાકી જે જે છે મુદ્રાલેખ છે, એ અમારો સંદેશો છે બધાને, પૂરી માનવજાતને, અને અમે પણ એ રીતે જ વર્તીએ છીએ. તો ગુરુ મહારાજે, ગુરુ નાનક દેવજીની આશીર્વાદ બધા પર બની રહે, સુખ શાંતિ બધા પર બની રહે, એ જ અમારી મનોકામના છે. બધા સૌ આગળ વધો અને ભારતને વિશ્વના નકશા ઉપર આગળ લઈ જાઓ અને એમાં આપણા ધર્મનું નામ, આપણા શીખોનું નામ, બધાનું નામ ઊંચું થાય એ અમારી આકાંક્ષા છે. મારું નામ હરજીતસિંહ ભિંડર, ગુરુદ્વારાના પ્રેસિડેન્ટ.